ગીર સોમનાથ ખાતે આવેલ કોડીનારનાં છાછરની સીમમાં બે નર દીપડાના ભેદી મોત. ગીર સોમનાથ ખાતે આવેલ કોડીનારનાં છાછર ગામના સીમ વિસ્તારમાં બે નર દીપડા મૃતક હાલતમાં મળી આવવાનો મામલો સામે આવી રહ્યો છે. ત્યારે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે આ વિસ્તારમાંથી બે નર દીપડા મૃતક હાલતમાં હોવાની જાણ થતાં જ કોડીનાર વન વિભાગના અધિકારી કર્મચારીઓનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી આવીને બંને દીપડાના મૃતદેહને એનિમલ કેર સેન્ટર ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડાયા સહિત મૃતકનું કારણ શોધવાની તજવીજ હાથ ધરાઈ છે. કોડીનારના ગ્રામ્ય વિસ્તારોમાં શેરડીનું ઉત્પાદન વધુ પ્રમાણ હોવાથી જંગલી દીપડાની સંખ્યા વધારે હોવાના કારણે આ વિસ્તારમાં માનવ ફાડી નાખવાની તેમજ હુમલાની ઘટના અવારનવાર જોવા મળતી હોય છે. પરંતુ અચાનક બે વન્ય નર દીપડાના મૃતદેહ છાછર ગામની સીમ વિસ્તારમાં મળી આવવાના આ બનાવ અંગે ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી છે.